છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદને પગલે ખેતીના પાકને વ્યાપક નુકસાન, સરકાર પાસે રાહત પેકેજની માંગ કરતા ખેડૂતો. છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદે જમાવટ કરતા ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ખેડૂતોએ સરકાર પાસે રાહત પેકેજની માંગ કરી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી રાત્રિના સમયે ધીમી ધારે વરસાદ વરસતા ખેતીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં ચોમાસાની સિઝનમાં ભારે વરસાદ વરસતા મોટા ભાગના ખેડૂતો ડાંગરનું વાવેતર કર્યું હતું અને સારો વરસાદ વરસતા ડાંગરના પાકમાં ઉત્પાદન પણ ખૂબ સારું થયું હતું. ડાંગરનો પાક તૈયાર થતા પાકની કાપણીના સમયે જ છેલ્લા 3 દિવસથી આખી રાત કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. ખેડૂતો ભરાયેલા પાણીમાંથી પાકને બહાર કાઢી રહ્યા છે અને ડાંગરનો પાક પાણીમાં નષ્ટ થઈ જતા ખેડૂતો સરકાર પાસે રાહત પેકેજની માંગ કરી રહ્યા છે.